નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારા the famous influencer જશી દાદી.
Thank you so much.
ખૂબ જ સરસ મજાનું એમની એક્ટિંગ અને જે એમની કોમેડી દ્વારા લોકોને હસાવવાનો જે હૃદયથી આપણે જોઈએ છીએ, એમની મૂવી આપણે જોઈ છે, હમણાં ટૂંક જ સમયમાં આવી છે.
ચણિયા ટોળી.
ચણિયા ટોળી.
ટોળી.
અને એ ચણિયા ટોળીની અંદર આ જસી દાદીનો જે એમનું જે એક્ટિંગ છે ને, એ મને ખૂબ જ ગમી. મિત્રો, તમે પણ જોવાનું ખાસ ભૂલશો નહીં થિયેટરની અંદર. અને તેમની સાથે પણ તેમના પરિવાર પણ તેમની સાથે છે. હા,
Thank you so much. અને સત્યનારાયણની કથા લગભગ 6 મહિનાથી કરાવું છું અને મારા જતીનભાઈ મારા ફેમિલી ડોક્ટર હોય ને, એમ ફેમિલી મારા પંડિતજી છે અને સત્યનારાયણની કથા એમના મોઢે જ મને ગમે છે. અને આ મારા મિત્ર છે ભાવનાબેન, ભાવનાબેન મોદી આજે સત્યનારાયણની કથામાં હાજર છે. અને આ અમારા પાડોશી છે. ક્યારનું એમને મળવું હતું ને, મેળ જ નતો ખાતો અને આ ફાઇનલી આજે સત્યનારાયણની કથામાં અમારે મળવાનું ભેટો થઈ ગયો છે. એ ભગવાનની દયા હોય ને તો થાય, બાકી દર્શન એમને એમ નથી થતા. જય સત્યનારાયણ ભગવાન, જય સત્યનારાયણ ભગવાન. પંડિતજી, હવે ફંડ કેમેરો કેમ કરો? હવે તમે કરી નાખો.
ના, વાંધો નહીં, ચાલશે અમારે.
ચલો, રહેવા દેજો એમને મોબાઈલ.